નમસ્કાર મિત્રો, આપણા એક સબસ્ક્રાઇબર મિત્રએ પ્રશ્ન પૂછેલ છે કે જો શનિ આઠમા ઘરમાં હોય તો બે હજાર છવ્વીસમાં તેની શું અસર થશે? આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિનું આઠમા ભાવમાં ભ્રમણ કે સ્થિતિ ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. બે હજાર છવ્વીસના વર્ષમાં શનિ મહારાજ પોતાની સ્થિતિ બદલી રહ્યા છે, જેની વ્યાપક અસર દરેક જાતક પર પડશે. ચાલો આ વિષયને વિગતવાર સમજીએ. એક. અષ્ટમ શનિ એટલે શું? જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે શનિ જન્મકુંડળીમાં અથવા ગોચર ટ્રાન્ઝિટમાં આઠમા ભાવમાં આવે છે, ત્યારે તેને અષ્ટમ શનિ અથવા શનિની નાની પનોતી કહેવામાં આવે છે. આઠમો ભાવ એ આયુષ્ય, મૃત્યુ, ગૂઢ રહસ્યો, વારસો અને અચાનક બનતી ઘટનાઓનો ભાવ છે. શનિ અહીં હોવાથી જીવનમાં શિસ્ત અને ધીરજની કસોટી થાય છે. બે. સ્વાસ્થ્ય અને આયુષ્ય પર પ્રભાવ. જૂની બીમારીઓ. જો તમને પહેલાથી કોઈ શારીરિક તકલીફ હોય તો બે હજાર છવ્વીસમાં તેમાં સાવધાની રાખવી. શનિ લાંબા ગાળાના રોગોનો કારક છે, તેથી બેદરકારી ભારે પડી શકે છે. ખાસ કરીને પગ, ઘૂંટણ અને પાચનતંત્રનું ધ્યાન રાખવું. માનસિક સ્થિતિ. આ સમય દરમિયાન ક્યારેક અકારણ ભય કે નકારાત્મક વિચારો આવી શકે છે. યોગ અને ધ્યાન, મેડિટેશન આ સમયગાળામાં અત્યંત લાભદાયી સાબિત થશે. ત્રણ. આર્થિક અને સંપત્તિની સ્થિતિ. અણધાર્યો ધનલાભ. આઠમો ભાવ અનર્જિત નાણાં, જે કમાયા વગર મળેનો છે. બે હજાર છવ્વીસમાં તમને વીમાના પૈસા, વારસામાં મળતી મિલકત અથવા જૂના રોકાણમાંથી મોટો ફાયદો થઈ શકે છે. રોકાણમાં સાવચેતી. શેરબજાર કે જોખમી વ્યવસાયોમાં આ વર્ષે ઉતાવળે નિર્ણય ન લેવા. શનિ ધીમી ગતિનો ગ્રહ છે, તેથી રોકાણનું ફળ મળવામાં વિલંબ થઈ શકે છે. ચાર. પારિવારિક અને સામાજિક જીવન. સાસરી પક્ષ સાથે સંબંધ. આઠમો ભાવ સાસરી પક્ષનો પણ છે. જો તમે પરિણીત છો તો સાસરી પક્ષ સાથેના સંબંધોમાં થોડી ખેંચતાણ થઈ શકે છે. વાણી પર સંયમ રાખવો જરૂરી રહેશે. ગૂઢ વિદ્યામાં રુચિ. બે હજાર છવ્વીસમાં તમારી જિજ્ઞાસા વધશે. તમે જ્યોતિષ, વિજ્ઞાન, ઇતિહાસ કે ગૂઢ રહસ્યો જાણવા તરફ પ્રેરાશો. આ સમય સંશોધન, રિસર્ચ માટે ઉત્તમ છે. પાંચ. કારકિર્દી અને મહેનત. સંઘર્ષ અને સફળતા. Shani Dev એ મહેનતના દેવ છે. આઠમે બેઠેલો શનિ તમને ખૂબ જ કામ કરાવશે. બે હજાર છવ્વીસમાં તમને એવું લાગી શકે કે પરિણામ ઓછું મળે છે, પરંતુ યાદ રાખજો કે આ સમય તમારા પાયા મજબૂત કરવાનો છે. વર્ષના અંત સુધીમાં તમારી મહેનતનું મીઠું ફળ જરૂર મળશે.
બે હજાર છવ્વીસમાં અશુભ પ્રભાવથી બચવા માટેના ખાસ ઉપાયો. જો તમને કામમાં સતત અવરોધ આવતા હોય તો નીચેના ઉપાયો શ્રદ્ધાપૂર્વક કરવા જોઈએ. એક. શનિ મંત્રનો જાપ. દર શનિવારે ઓમ શ શનેશ્ચરાય નમઃ મંત્રની માળા કરવી. બે. છાયાદાન. એક વાટકીમાં સરસવનું તેલ લઈ તેમાં પોતાનું મુખ જોઈને તે તેલ શનિ મંદિરમાં અથવા કોઈ ગરીબને દાન આપવું. ત્રણ. હનુમાનજીની શરણ. હનુમાનજીની ઉપાસના કરવાથી શનિના અશુભ પ્રભાવો શાંત થાય છે. દર શનિવારે હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવો શ્રેષ્ઠ છે. ચાર. પ્રાણી સેવા. કાળા કૂતરાને તેલવાળી રોટલી ખવડાવવી અથવા પક્ષીઓને ચણ નાખવી. નિષ્કર્ષ: શનિનો આઠમો ભાવ હંમેશા ખરાબ હોતો નથી. તે વ્યક્તિને ગંભીર, પરિપક્વ અને જવાબદાર બનાવે છે. બે હજાર છવ્વીસનું વર્ષ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. જો તમે નીતિ નિયમ અને પ્રામાણિકતાથી ચાલશો તો Shani Dev તમને રક્ષણ અને અપાર ધન સંપત્તિ બંને આપશે. આશા છે કે તમને તમારા પ્રશ્નનો સંતોષકારક જવાબ મળી ગયો હશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને ચોક્કસ લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આવી જ જ્યોતિષશાસ્ત્ર અને ગ્રહોના ગોચર વિશેની વધુ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જો તમારા મનમાં બીજા કોઈ પણ પ્રશ્ન હોય અથવા તમે તમારી રાશિ વિશે વધુ વિગતવાર જાણવા માંગતા હોવ તો તમે મને નીચે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. અમે તમારા પ્રશ્નોના જવાબ આપવા માટે અને તમને સાચું માર્ગદર્શન આપવા માટે હંમેશા તૈયાર છીએ. ત્યાં સુધી જય શ્રીરામ.